કારતક વદ આઠમ એટલે કાળ ભૈરવ જયંતિ. તો આજના વિડીયોમાં આપણે સાંભળીશું કાળ ભૈરવ જયંતિ ક્યારે છે, એમની પૂજાનો સમય શું છે અને પૂજાની વિધિ. તો કાળ ભૈરવ જયંતિને ભૈરવ અષ્ટમી, ભૈરવ જયંતિ અથવા કાળ ભૈરવ અષ્ટમીના નામથી પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કાળ ભૈરવની પૂજા કરવાથી નકારાત્મકતા, ગ્રહદોષ અને તમામ પ્રકારના ભય દૂર થાય છે. દર વર્ષે કારતક મહિનાના વદ પક્ષની આઠમની તિથિએ કાળ ભૈરવ જયંતિ મનાવવામાં આવે છે. આ પર્વ ભગવાન શિવના રૌદ્ર સ્વરૂપ કાળ ભૈરવને સમર્પિત છે. તેને ભૈરવ અષ્ટમી, ભૈરવ જયંતિ, કાળ ભૈરવ અષ્ટમી અથવા કાળ ભૈરવ જયંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર કાળ ભૈરવની પૂજા કરવાથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે. આ ઉપરાંત ગ્રહ દોષ, રોગ, અકાળ મૃત્યુનો ભય દૂર કરવા માટે પણ કાળ ભૈરવની પૂજા કરવી અત્યંત લાભદાયક માનવામાં આવે છે. ચાલો જાણીએ આ વર્ષે કાળ ભૈરવ જયંતિ ક્યારે મનાવાશે, શું છે પૂજાનો સમય અને તેમની વિધિ. તો વૈદિક પંચાંગ અનુસાર કારતક મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિની શરૂઆત અગિયાર નવેમ્બરના રોજ રાત્રે અગિયાર વાગ્યેને આઠ મિનિટ પર થશે, જ્યારે તેનું સમાપન બાર નવેમ્બરના રોજ રાત્રે દસ વાગીને અઠ્ઠાવન મિનિટ પર થશે. આ કારણે ઉદય તિથિના આધારે કાળ ભૈરવ જયંતિ બાર નવેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ મનાવવામાં આવશે. કાળ ભૈરવ જયંતિ પર પૂજાના દિવસના સમયમાં પણ કરી શકો છો. આ ઉપરાંત એક શુભ મુહૂર્ત સવારે છ વાગીને એકતાલીસ મિનિટથી લઈને સવારે નવ વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. બીજું શુભ ઉત્તમ મુહૂર્ત દસ વાગીને ચુમ્માલીસ મિનિટથી લઈને બાર વાગીને પાંચ મિનિટ સુધી રહેશે. તો હવે આપણે જાણીએ કે પૂજા વિધિ કઈ રીતે કરવી.
તો દિવસે સૂર્યોદય પહેલાં સ્નાન કરીને ઉપવાસ કરવાનો સંકલ્પ કરવો. ગૃહસ્થ જીવન જીવતા લોકોએ કાળ ભૈરવની સાત્વિક પૂજા કરવી જોઈએ, એટલે કે સામાન્ય રીતે તેની પૂજા કરવી જોઈએ. ભૈરવનાથને શિવના ભક્ત અને પાર્વતીના અનુયાયી માનવામાં આવે છે. તેથી આ દિવસે શિવની સાથે માતા દુર્ગાની પણ પૂજા કરો. શુભ સમયે શિવલિંગનો જલાભિષેક કરો. પૂર્વ તરફ મુખ કરીને ભોલેનાથને લાલ ચંદન, બીલીના પાન, ફૂલ, ધૂપ, દીવો પ્રગટાવવો, મીઠાઈઓ અને ફળો અર્પણ કરવા. કાળ ભૈરવની પૂજામાં તેમને તલ અને અડદ અર્પણ કરવામાં આવે છે. બાબા ભૈરવનું પ્રિય ભોજન ઇમરતી, જલેબી, પાન, નાળિયેર, તો આ વસ્તુ તેમને અર્પણ કરવી અને પછી ભૈરવ જયંતિની કથા વાંચવી અથવા સાંભળવી અને ત્યાર પછી આરતી કરવી. સાંજે કાલ ભૈરવના મંદિરમાં સરસવના તેલનો ચારમુખી દીવો પ્રગટાવવો અને એકસો ને આઠ વાર આ મંત્રનો જાપ કરવો. ઓમ કાલ ભૈરવાય નમઃ. આ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો. આ દિવસે કાલ ભૈરવ અષ્ટકનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે કાળા કૂતરાને મીઠી રોટલી અને ગોળ ખવડાવવો, તેનાથી કાલભૈરવ પ્રસન્ન થશે, કારણ કે કાળો કૂતરો કાલભૈરવનું વાહન છે. તેમને કોઈ તેમજ કોઈ નિરાધાર ગરીબ વ્યક્તિ બને તેટલી તેમને મદદ કરવી અને દાન કરવું. મધ્યરાત્રિએ કાલભૈરવની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગૃહસ્થ જીવન જીવતા લોકોએ નિશિત કાળમાં તેલનો દીવો પ્રગટાવીને ઘરમાં કોઈ પવિત્ર સ્થાન પર કાલભૈરવનું ધ્યાન કરવું જોઈએ અને શ્રી ભૈરવ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. કાલભૈરવને કાશી કોતવાલના નામથી પણ ઓળખવામાં આવે છે. માનવામાં આવે છે કે જે પણ ભક્ત તેમની પૂજા શ્રદ્ધાભાવથી કરે છે તેના જીવનમાંથી તમામ પ્રકારના ભય, શત્રુ અને વિઘ્નો દૂર થાય છે. સાથે જ રાહુ, કેતુ કે શનિ દોષથી છુટકારો મેળવવા માટે પણ કાળભૈરવ ભગવાનની પૂજા કરવામાં આવે છે.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.